રાજ્યમાં ચોમાસું નબળું પડ્યું. નવસારી પહોંચ્યા બાદ ચોમાસાની ગતિ ધીમી પડી છે. આજે રાજ્યમાં કેટલાક જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી. દાહોદ, મહીસાગર, છોટાઉદેપુરમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. સુરત, ડાંગ અને વલસાડમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી. તાપી, અમરેલી, ભાવનગરમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દમણ, દાદરાનગર હવેલીમાં પણ વરસાદ વરસી શકે છે. પંદર જૂનની વાત કરીએ, છોટાઉદેપુર, ડાંગ અને નવસારીમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે ક્યાં ક્યાં વરસાદ વરસી શકે છે તેની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના મોટાભાગના જિલ્લા કે જ્યાં વરસાદ વરસી શકે છે. ડાંગ, સુરત, વલસાડ, નવસારી, તાપી તમામ જગ્યાઓ પર વરસાદ વરસી શકે છે. સૌરાષ્ટ્રના પણ કેટલાક વિસ્તારો કે જ્યાં વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે, જેમાં અમરેલી, ભાવનગર, બોટાદ સહિતના વિસ્તારો કે જ્યાં વરસાદ વરસી શકે છે. પંદર જૂને ક્યાં ક્યાં વરસાદ વરસશે તો છોટાઉદેપુર, ડાંગ અને નવસારીમાં વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે. પંદર જૂને વલસાડ, ગીર સોમનાથમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. સોળ જૂનની વાત કરીએ, નવસારી, વલસાડ અને ગીર સોમનાથમાં વરસાદની આગાહી કરવામાં આવી છે.